જય શ્રી કોતરમાં સીતારામ. જો 7 વાગ્યા ને ભેહું પાણી થાય કરે ને વારવાનું ને વાંદાની એક બાકી. રામ મામા ને કેશવ ભેહું પાણી કરે. એક કુંડે કરે ને તે વારા ફરતી કરે, નકર પછી ઘડે એવા. ઓલી કોને કુંડે કરીએ તો ખરી, પણ આ કોરા વધારે કરીએ. જો આ થાય પાણી. પેલા મામા પાણી કરે ને પછી બધું ઢાળિયા બાંધી હે ને વાસળીને હે ને હમણાં નાના જ રાખવી કે બાર બાર થોડુંક માદળું હેવા હાટુ ઓલા ઢાળિયામાં જે કૂસો હે ના વીણી હાલે બાંધવાની વાહન. ને આ પાણી થાય 2-3 દી બીજી બધી પાણી થઈ ગયું. ને આ છે ને વાહિંદાનું જરીક વહેલું હોય તે ફટાફટ વાહિંદા નાખે ને પછી હંજવારી પોતા કરી નાખીએ. કે હંજવારી પોતા કરવામાં અમારે થોડીક વાર લાગે, બે મકાની ઓલા મકાની ને આ મકાન કરીએ એવા હાટુ 1 કલાક થાય. એ આજ વહેલું હોય તે હાટુ હંજવારી પોતા કરી નાખીએ, નકર એક દિન એક દી કરીએ. જો બહુ હોય મેન તો જો કે કાંઈ કરવા પડે, મેનું માદળું હોય તેવા હાટું. તે કરી લે પેલા વારે ને વાહિંદા કરી લે. વાહિંદા હમણાં થોડા હોય કે કિસકાણ હોય ને તે બહુ વારવાર ન હોય, તે હું અથાણ તો વારવા પૂરતું જ ન હોય, ફરિયા વારવા ન હોય. આ મકાને ઝીણકું ફરિયું, ઓલા મકાન હે મોટેરું, ઈ જરીક વધારે એક ઢેગલાન થાય ને પાંદડાને પોવો ને મળ્યો આજ કાલુનો પોવો હે તે પાંદડાને ખરે. વડલાના પાંદડા બહુ ખરે, બીજા ઝાડવાના એટલા ન ખરે. લીમડાના ટાઈમ પૂરતા ખરે, વડલાના 12 મહિના ખર્યા રાખે. ને આ ફૂલ ઝાડ ન હોય એના તો ખરે નહીં પાંદડા. જો આમાં હે ને મારા કરે છે એવા હાટુ હમણાં આને કાપવું નથી. જો 10 વાગ્યા, હા 10 જ વાગ્યા ને મેં એના રૂમ પોતા કરી લીધા ને આ ઓહરીમાં પોતું કરા, પછી ઓલે મકાને જવાની રહે. ને પોતા થઈ જાય ને પછી થોડાક આજ લુગડા હે તડકા જેવું હે ને તી ઓહિકાના કવરું ને ઓસાડું ને થોડાક ધોવા નાખાય ને કઈ.
ધોવા નાખો.
હા શું મહાન ને મીઠું પાણી ભર્યું તું ને કાલે આવ્યું તું, આજ તને તો આવ્યું પાછું કાલે આવી હતી. જે થોડુંક પાણી હે તે પાણી હે ને એ પ્રમાણે ધોઈ ને વાપરી પાણી મોરું હે ને.
હે
મોરું પાણી થઈ ગયું ને.
ઓય હા.
હે પાછું મેં થાય કેનાલ ભરા હે તાર મીઠું પાણી થાય. તાર લગન મોરું પાણી હતી, નળી પાણી આવે.
નળી હે ને પાણી આવે, કારક વધારે આવે, વધારે ઘડી આવે, કારક કુસમાં આવે ને એવું હોય. એટલે જો ભરાઈ જાય ને તો બધું ધોવાઈ જાય. એવા હાટુ આજ થોડાક ધોઈ ને બીજા કાલે પમણે દી ધોવા નાખી.
તો હાલ ઠીક લે, પોતું કર લે.
પાણી આવી તા. હે?
પોતું કરે લે.
હા, પંખો ચાલુ કરી દે, હુકાતું જાય ને આગળ તમે આવી આ પગલા કરવાના.
હાલ તો હું છટકા હો.
કીનું સટકવું?
મારે હજે કામ છે.
હજુ તમારું કામ હજુ ચાલુ હોય ને? હવે તો આજ નો દી રહ્યું ને.
હા.
વેલેરું કરી લે, પછી મણી લઈ જાવ આટો દેવાનું કાંક સુમા હમ.
હા, ચાલુ કર લે તો એવું ત્યાં હો.
11:30 વાગ્યા મેં પોતા કરી લીધા અને લુગડા ઉતા એ થોડાક ધોઈ લીધા. ને હે ને મારે રોટલી વઘારવી, હાંજની રોટલી પડી હતી ને એ વઘારે રાઈસ જાઉં પૂરી. તેવા હાટું હજી શાક સડે ને રોટલાની વાર હતી કે રોટલી એને ભાવે બટેટા વાળીને તે વઘાર હતી, ખાઈને પછી જાય. 11:30 થઈ ગયા, પાછા આવી તો મોડું થઈ જાય. એવા હાટું કાં વઘાર તો ખાઈને જાય, પાછું બપોરનું ટાણું ન રહીએ ને 2:30-3 વાગે આવે તો બપોર આઈ ન થાય ને સવારે હીરા મળતા ન હોય તે હીરા આવે નહીં, ચા પીએ. એવા હાટું અટાણ કરતા ને તો અટાણ ખાઈને જાય, પછી ઝાર આવે તાર ઉપાધિ નહીં. બટેટું, ટમેટું અને મરચું એ લઈ લીધા. આ રોટલી છે. આ ઠામ હવાના હે ને આજ ગોઠવવાનું બાકી રહ્યા હતા, પોતાનું વાહે સળગાઈ હતી, પિંજરું રેગું નગર સુકાઈ જાય ને તાર ગોઠવા દે. આ બધા હવાના ઠામ સાહી બોખરાની. 4 વાગ્યાનું હે ને લહણ ફોલા. આ લહણ મેં હવારી ગાંઠડી ભાંગે ને તેલનો પટ મારીને હુકવા દીધો હતો. તડકો નીકળ્યો હતો ને એવા હાટું ને એટલું લહણ બપોરે ફોલો તો કેસમાં મને ફોલવા લાગ્યું હતું. એક વાટકો ફોલાઈ ગયો, એટલું રહ્યું. ભીહું ટાણું થાય તો લગભગ હું ફોલ લે. ને અમારે લહણ વાળી ચટણી વધારે જોઈએ કે શાક ને ન ભાવે ને ત્યારે અમે ઘીમાં કે તેલમાં કે વઘારીને ખાઈએ. એવા હાટું આ અડધો પોણો કિલો લહણ હે, ભેગી ચટણી ફોલીએ. કાંઈ મેં તાજું લહણ ફોલવા ન આવે, કાલુની થઈ હતી ચટણી લહણ વાળી. આજ નવરા હાથે ફોલે મૂકી દઈએ. ને અમે એને ચટણીમાં તેલ ને મીઠું ને ભેરવીએ તે વધારે કૂટણીએ તો બગડે નહીં ત્યારે. લહણ વાળી તો બગડે જ નહીં, પાછી કૂટણીએ તારે થોડું ઘણું મીઠું નાખીએ ત્યારે. આ ગુલાબ હતું ને એ વ્યૂ ગયું ને હમણાં કે નહીં જાય એવા હાટો અમે અમારે મોરું પાણી જે થઈ ગયું હતું ને એ નાખ્યું એમાં વ્યૂ ગયું ને નકર નો જાત, મોટું બધું થઈ ગયું હતું. હા, હું કઈ ને જો એવા રાઈસી બેઠો બેઠો કઈક એનો કામ ધંધો કરે ને આ પાછું રાઈસી ગુલાબ લેવા દે તાર વાવી.
malay.
malay, હા, ધાસુ કઈ malay. આમાં કઈ મિક્સિંગ કરો કે
કઈ મળે મિક્સિંગ ન કરવાનું.
એવું હોય?
બસ નીકળે ને malay.
હા, તો હું હવારે ચાયમાં માખણ કાઢા એ ટાઈપ.
ને?
હા, માખીઓ આવે થોડું મીઠું.
હા, એનો મીઠો આવે ને જો આ સીડે હેઠે ને આમ બેરેલું ભર્યા, એક ચણાનું ભર્યું, એક મગનું ભર્યું, ને ઓલે ઝીણકો હે એ મગનું હે. મગ અમારા ઘરના ઉતા નહીં, મગ હે ને અમારા ઘરના ઉતા તી અમે ખીચડી કાયમી કરીએ ને મગ અમારે જોઈએ એવા હાટું બેરલમાં વાની વાળા કરે ને ભરે ને મૂકી દીધા કે વાની વાળા કરીએ ને તો મટકા ન પડે એવા હાટું, નકર પાવડર ઈ નાખવાનું હોય પણ પાવડર નથી નાખતા, પહેલાથી વાની વાળા રાખીએ એવા હાટું વાની વાળા કરે ને એક બેરલ ભરીને મૂકી દઈએ. તે પાછું ઓરા આવે ને તાલગણ હાલે, આમ મગની દારી પણ ખાઈએ ને ખીચડી પણ કાયમી જો. હા, હું લે ઝાકણી ને મેળે પર હે ને સવારે હું વસાડું ધોયા હતા ને એ મેં ફૂંકવા આવી હતી, તે જે લેવા નથી ગઈ, પછી ભૂલે ગઈ હતી લેવા જતા, તે હું લેતી આવવા ટાણે એને નડતું હે ના થોડુંક કઈ જે કામ હે ને ચાલુ એ રાઈસી કરે. મેં આવ્યો હતો ને તે અમારે કામ ડોવાઈ ગયું હતું, એ વાત લગભગ તો પૂરું થઈ જાય. એક જ ઓસાડ રહ્યો તો તા કે લે જા લે જા.
પાછા પકડ થાય ને કલર.
અહીંયા એ હશે પાછો કલર પૂરો થાય તારે જ લેવા આવત, કામ પૂરું થાય તારે જ આવત લેવા. આ હે ને જાડો હે તે ઘડીકમાં હુકાઈ ને હે ને તમારો કલર કામ પૂરું થઈ જાય ને તો આ મને ઓલા ખોડે ઓલા કામ કરે
દોરી બાંધવી.
હા, આ એક આ ખોડ દીધું, એક ઓલે ખૂણે ને શિયારી ખૂણે ખોડ દીધું, શિયારી ખોડે દોરી બંધાઈ જાય. તમારે મોટા મોટા લુગડા હોય ને અહીં ન હુકવવા પડે ને અહીં હુકો ને તો જો તમારા ઝાડવા ઉપર પડે પાણી.
હા,
આંબા ઉપર.
આંબો કરે.
હા, ભી ભાઈ ગયો તો એ આંબા બહુ વાંધો ન આવ્યો રેગો મને તે કે જાતો રહે માન માન બે આંબા ઉજરે, એક બે તો વ્યા ગયા ને.
હા, બે તો વ્યા.
હા, માન ઉજર્યા ને તો ઉજરતા બહુ આંબા કેસર ને તો ઉજરતા ને. હે પાછા મારે બેક નાખી ટ્રાય કરીને જો ઉજરે જાય તો એ જે બે હે બે શિયાળ હોય ને તો ખાવાની હાલે.
ખાવાની હાલ.
ને જો એમાં ગદબમાં પાણી ભરાણું હતું ને તે વાઢેલ ગદબ તે વહી ગઈ, કરસા હળેગા નો.
હા,
જી નૂતી વાઢેલ ને એવી એવી રે ગઈ, એવી પાછી તો નો કોરે કોરે.
ના ના, આ કોરા જો રહી ગઈ.
હા, એ કોરા લીલી લીલી હે એ રે ગઈ. ઓલે કરસા હળેગા થોડુંક કે થોડું થોડું કરસા કામ કહેવાય, કરસા બુડેગા એટલું પાણી ભરાણું હતું ને.
હા, એ તો પાણી થોડુંક વધારે વઢાઈ ગયેલું હતું ને.
હા,
પારીઓ માથે પાણી ભરાઈ જાય ને તો જતા
જતા રહ્યા. 100 વાગ્યા, 100 ફીટ વાગ્યા ને મેં લહણ ફળ લીધું ને અટાણે હે ને અમારે ભીંડાનું શાક કરું, ભરેલ ભીંડા નથી કરું, સાદું શાક કરું આજ સાહ વાળું ભીંડાનું શાક. ને અમારે હે ને સાહ વાળું ભીંડાનું શાક બહુ ખાઈને આ ભીંડા અમે વેસાતા લીધા હતા. અમારે ભીંડા હે ને એમાં બહુ ભીંડા નથી પડતા એવો બે બે શેર શેર હિંગુસ પડે. અવાર ભીંડાની વાવવામાં ને ગડબડ થઈ ગયું. ગવાના પાસે વાવી દીધા હતા ને ગદપના ક્યારા પાસે વાવ્યા હતા ને એના ગદપનું પાણી જ્યાં રાખે એમાં નો થયા. તે પાછા વાવવા જો હે ઓલી કોરા રીંગણી ને એ કોરા કાંક વાવીશું. ત્યાં તો જો કે વેસાતા લઈને ખાઈએ ને ગવારી એ વ્યાજ હે રીંગણા નથી પડતા. હમણાં બકાલાનું વેસાતું છે બધું, ઘરનું બકાલું કઈ હે નહીં. ગવાર તે જો કે મેં થયો જતા જ રહીએ. એ અટાણે બનાવી નાખા ભીંડાનું શાક. ભીંડા મોલી લીધા અને તેલ મૂકી દીધું, બધા મસાલા નાખી દા. તેલ થઈ જાય ત્યાં મસાલા નાખાઈ જાય. ને અમારે લાઈટ ગઈ. એ ધાણા જીરું ને હળદર ને જે કાંઈ મેં મસાલા નાખીએ ને એ જ નાખવા. અને આ હે ને ભીંડાની શાક લોટ વાળું થાય, ઉપરથી લોટ નાખીએ ને એ હાલે. ચટણી જરીક માપી નાખે તા. વઘાણી, જરીક ગરમ મસાલો, મીઠું, તેલ થઈ ગયું. હા, આવે તેલનું. વાર છે ને ઘડીક વાર તેલમાં ફૂલ સડવા દે ને પછી નાખી દે સાય. તેલમાં સડે જાય ને પછી સાયમાં સોડવા નાખવાની. પછી જો સાય વાળું બહુ ન ભાવતું હોય ને તો સાય થોડીક નાખે ને પછી સાયમાં સડી જાય પછી થોડુંક પાણી નાખી દેવાનું. આમાં તો સાય વાળું ખાય એ વાટું સાયમાં સોડવા નાખીએ ત્યાં ને એમાં હું નાખી દે સાય. તેલમાં હાવ સડે ગયા ને તેવા હાટુ. ને આમ નાખી દે સાય, સાયમાં સડે જાય ભીંડા. ભીંડાની શાક હે ને સડે ગયું, અસલનું થઈ ગયું. આજ થોડેરું કરવાનું હતું કે ભીંડાનું અમારે ને બહુ રાઈસીને મને બહુ નથી ભાવતી, હાટું જરીક થોડેરું કર્યું. અને આ સાય પાકવા આવ્યો, સાય મૂકી દીધો તો મેં ભેગું થયું, બે કામ ભેગા નીકળે.